નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના ભાણપુર ગામે રણમુક્તેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. ભાણપુર ખાતે પૌરાણિક રણમુક્તેશ્વર મહાદેવ શિવલિંગનું શિવરાત્રિના દિવસે દર્શનનું ખાસ મહત્વ રહેલું છે. શિવરાત્રિના દિવસે મંદિરે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી દેવાદિદેવ મહાદેવના ભવ્ય શિવલિંગના દર્શન કરી ભવ્યતા અને પરમ શાંતિનો અનુભવ કરે છે. શિવરાત્રિ અહીં ભવ્ય મેળો પણ ભરાવા સાથે સ્થાનિક જિલ્લા સહિત દૂર દૂર ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. શિવરાત્રિના દિવસે અહીં દર્શનનો વિશેષ મહિમા રહેલો હોવા સાથે પ્રાચીન શિવલિંગના દર્શન કરવાથી જ્યોતિર્લિંગના દર્શન જેટલું જ પુણ્ય મળતું હોય, દર્શનાર્થીઓ દર્શન કરી પુણ્ય પ્રાપ્ત કરે છે. ત્યારે શ્રી રણમુક્તેશ્વર મહાદેવ યુવક મંડળ તથા સમસ્ત ભાણપુર ગ્રામજનો દ્વારા મહાશિવરાત્રી પર્વને લઈ મંદિર પરિસર ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તારીખ પચીસ બે બે હજાર પચીસને મંગળવારના રોજ સવારે સાત કલાકે મહાઆરતી, અગિયાર કલાકે મહારાજશ્રીનું સામૈયું, બાર કલાકે સંતવાણી, સાંજે પાંચ કલાકે મહાપ્રસાદી, સાડા છ કલાકે રાસ ગરબા, રાત્રે સાડા આઠ કલાકે ડાયરો સહિતના કાર્યક્રમો યોજાનાર છે. તેમજ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસને બુધવારના રોજ મહાશિવરાત્રિના દિવસે સવારે સાત કલાકે મહાઆરતી, સવારે દસ કલાકથી સાંજના પાંચ કલાક સુધી મહાપ્રસાદ, સાંજે સાત કલાકે મહાઆરતી, રાત્રે નવ કલાકે સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાનાર છે. હાલ ભાણપુર ગામ ખાતે મહાશિવરાત્રી પર્વને લઈ ભક્તિમય માહોલ જામ્યો છે.